આટલી ગરમીમાં આપણે ઠંડુ પીવાનું મન થતું જ હોય, પણ આપણે બહારની સોડા અને કોલ્ડ્રિંકને એવું બધું પીતા જ હોઈએ, પણ આપણે હેલ્ધી એકદમ સરસ ઘરે જ આપણે પાંચ મિનિટમાં આ તરબૂચનું જ્યુસ બનાવીને તૈયાર કરી શકીએ અને મિક્સર વગર આપણે તૈયાર કરી શકીએ. એના માટે આપણે તરબૂચ, તાજું તરબૂચ લઈ લેવાનું છે અને આ રીતના એની શીરું કરી લેવાની છે અને જેટલા આપણીથી બિયા નીકળે એટલા કાઢી લેવાના છે. બાકી તમે ન કાઢો તો પણ એ આપણે ગાળીને કાઢશું ને એટલે નીકળી જશે. હવે આપણે આને આવી રીતના જે બકાલા મેશર આવે ને, જેમાં આપણે બકાલા ઝીણા ઝીણા આપણે મેશ કરતા હોઈએ છીએ, એ જ લેવાનું છે મશીન. હવે આપણે એમાં નાના નાના ટુકડા કરીને એમાં બધાય તરબૂચના ટુકડા એમાં એડ કરી દેવાના છે અને ખાલી આ બેથી ત્રણ વસ્તુમાં બની જાય છે અને આ પીવામાં એટલો ટેસ્ટી લાગે છે. અને આને તમે ફ્રીજમાં સ્ટોર કરીને રાખી શકો, મહેમાન આવે એટલે તમે તેને પાઈ શકો અને આની ગુલ્ફી પણ બનાવી શકો. જે આ જ્યુસ બચે છે ને એને આપણે ગુલ્ફીના ચાસામાં નાખીને ત્રણ ચાર કલાક આપણે ફ્રીઝરમાં રાખીએ તો એકદમ સરસ ગુલ્ફી પણ તૈયાર થઈ જાય છે. આપણે બહારની ગુલ્ફી લાવવાની બાળકો માટે કાંઈ જરૂર નથી, આને પણ આપણે આ રીતના ઉપયોગ કરી શકીએ. હવે આ બધા ટુકડા મેં કરી લીધા છે અને હવે આપણે આને ઉપરથી છે ને આ રીતના આપણે એક ચમચી ખાંડ દળેલી નાખવાની છે અને હવે આપણે આને બધું મેશ કરી લેવાનું છે. દળેલી ખાંડ થોડીક નાખવાની છે એટલે આપણે સરસ એવું ગળું આપણે મીઠું થાય તો શરબત થોડુંક. હવે આપણે આમાં, કારણ કે આપણે આમાં ઠંડો અને બરફય નાખવાનો હોય છે એટલે થોડુંક મોળાશ આવી જતી હોય છે. હવે આપણે આને જોઈ શકો છો, સરસ એવી પ્યોરી આપણી તૈયાર થઈ ગઈ છે અને એકદમ તમને લાગશે કે નહીં આપણે આ તમે મિક્સરમાં નથી કરી. હવે આપણે આમાં સુકાયેલો ફુદીનો છે મારી પાસે, એટલે મેં ફુદીનો સુકાયેલો એક ચપટીક જેટલો નાખેલો છે. તમારી પાસે તાજો ફુદીનો હોય ને એ પણ તમે નાખી શકો, તાજો ફુદીનો સારો લાગે. હવે આપણે આને પાછું બધું મિક્સ કરી દીધું છે અને હવે આપણે આને કાઢી લઈશું. જોઈ શકો, સરસ એવી પ્યુરી આપણી તૈયાર થઈ ગઈ છે. હવે એક બાઉલમાં આને પાછું આપણે કાઢી લઈશું અને હવે આપણે આમાં છે ને બરફના ટુકડા નાખવાના છે. આ બરફના ટુકડા મેં લઈ લીધા છે અને હવે આને થોડાક આપણે ભાંગી લઈશું, એટલે અધકચરા ભાંગી લેવાના છે આ રીતના. અને હવે આપણે એમાં થોડાક બરફના ટુકડા એડ કરી દેવાના છે, જે એટલે ઠંડુ એવું સરસ આપણું જ્યુસ તૈયાર થઈ જાય છે અને એકદમ ઓગળી જાય છે, એટલે આપણે પાણી ન થાય બહુ વધારે અને સરસ એવું થઈ જશે. હવે આપણે આને એક વાસણમાં આપણે ગવણીની મદદથી આને છાળી લેવાનું છે અને આ રીતના ગળાઈ જશે. હવે જોઈ શકો છો, આ રીતના આપણે ગવણીમાં ભરાઈ જાય ને પછી આપણી ચમચીની મદદથી આ રીતના એકદમ તમે હલાવશો ને એટલે સરસ એવું બધુંય રસ આપણો નીકળી જશે ને એવું જે ઉપરની વધારાનો જે હશે ને એને કાઢી લેવાનો. આપણે આ રીતના આપણે જ્યુસ તૈયાર કરી લેવાનો છે. અને આ શરબત પીવાની એટલી મજા આવે છે ને છોકરાઓ મોટાઓ બધાને બહુ ભાવશે. અને જો તમને આ રેસીપી ગમી હોય તો તમે પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને પાંચ મિનિટમાં બની જતું એકદમ હેલ્ધી એવું શરબત આપણું ઘરે જ તૈયાર કરીને બનાવી શકીએ, તો તમે એકવાર જરૂર ટ્રાય કરજો.